જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું વયપત્રક એટલે શું, કોઈ પણ સરકારી ભરતીમાં વયપત્રકની જરૂર કેમ પડે છે અને વયપત્રક ક્યાંથી કઢાવી શકાય, કેમ જરૂરી છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. તો દરેક સરકારી ભરતીમાં ઉપયોગી પ્રાથમિક શાળાના વયપત્રક ઉતારો. તો પહેલાં તો સમજીશું વયપત્રક એટલે શું. તો વયપત્રક એટલે પ્રાથમિક શાળામાં આપણે જેને જીઆર એટલે કે જનરલ રજિસ્ટરના નામથી ઓળખીએ છીએ. વયપત્રકના ઉતારાની જરૂર ક્યારે પડે? તો કે જ્યારે કોઈ વ્યક્તિ એક વખત પ્રાથમિક શાળા છોડી ત્યાંથી સ્કૂલ લિવિંગ સર્ટી કઢાવી લે, પછી તેની પાસે જે પ્રાથમિક શાળાનું ઓરિજિનલ સર્ટી ન હોય. એટલે કે જ્યારે કોઈ વ્યક્તિ એક વખત કોઈ પણ પ્રાથમિક શાળા છોડી ત્યાંથી સ્કૂલ લિવિંગ સર્ટી કઢાવી લે અને પછી તેની પાસે જે શાળાનું જે એલસી ઓરિજિનલ ન હોય તો ત્યારે વયપત્રકની જરૂર પડે છે, વયપત્રક ઉતારાની. આવા સમયે વ્યક્તિની જે ધોરણ 1માં દાખલ તારીખ, દાખલ સમયની જન્મ તારીખ, દાખલ સમયની જ્ઞાતિ જેવી બાબતોની ખરાઈમાં આ ઉતારો અગત્યનો પુરાવો છે. એટલે કે જ્યારે તમારું કોઈ પણ તમે એડમિશન સ્કૂલમાં લીધું છે પ્રાથમિક શાળામાં અને તમે એ સ્કૂલ છોડી દીધી છે પહેલાં ધોરણ અથવા તો બીજું ધોરણ કે ગમે ત્યારે, એ જ્યારે છોડી દીધું ને તમે ત્યાંથી એલસી કઢાવી લીધી છે, પછી એ એલસી તમારી પાસે નથી, ખોવાઈ ગઈ છે, તો એનું ડુપ્લિકેટ તરીકે, એટલે કે તમારી પાસે એલસી ઓરિજિનલ નથી, ત્યારે આવા સમયે તમારે જે વયપત્રક જરૂરી છે, જીઆર નંબર એટલે કે જનરલ રજિસ્ટર નંબર, જેને આપણે વયપત્રક તરીકે ઓળખવા. આવા સમયે વ્યક્તિ ધોરણ 1માં દાખલ તારીખ મહત્ત્વની છે, દાખલ સમયની જન્મ તારીખ, દાખલ સમયની જ્ઞાતિ જેવી બાબતોની ખરાઈમાં આ ઉતારો જે અગત્યનો પુરવાર થાય છે. વયપત્રકમાં લિવિંગ સર્ટી જેવી બાબતોનો સમાવેશ થાય છે. ઘણી વખત સળંગ અભ્યાસ માટે પણ ઉપયોગી છે. સરકારી ભરતી માટે જાતિ અંગેના પ્રમાણપત્રની વાત કરીએ તો 1/4/1978 પહેલાં દાખલ થયેલા લોકો માટે વયપત્રક ફરજિયાત પુરાવો ગણવામાં આવે છે. 1/4/1978 પહેલાં જે દાખલ થયા છે એ લોકો માટે વયપત્રક ફરજિયાત પુરાવો તરીકે ગણવામાં આવે છે. હવે મિત્રો, અહીં તમે જોઈ શકો છો વયપત્રકનો ઉતારાનો જે નમૂનો છે, તો અહીં તમે જોઈ શકો છો પ્રાથમિક શાળાના ધોરણ 1ના વયપત્રકનો ઉતારો એટલે કે નમૂનો. તો અહીં જે છે તમારે અહીં એ લખીને આપશે એ પ્રમાણે શાળામાં અભ્યાસ કરતા હતા જેમને શાળાના વયપત્રક નીચે શાળા સ્થાપના વર્ષ, શાળાનું નામ, જનરલ રજિસ્ટર નંબર, વર્ષ, વિદ્યાર્થીનું નામ, જાતિ, પેટા જાતિ, ધર્મ, જન્મસ્થળ, જન્મ તારીખ, છેલ્લે કઈ શાળામાં અભ્યાસ કર્યો તે શાળાનું નામ, શાળામાં દાખલ થયેલ તારીખ, શાળા છોડ્યાનું કારણ, શાળા છોડ્યાની તારીખ. તો ઉપરોક્ત હકીકત શાળાના રેકોર્ડ ઉપરથી ખરાઈ કરીને આપેલ છે. મૂળ રેકોર્ડમાં જે વિગતો છે તેનો ઉતારો કરી આપેલ છે. તેમાં કોઈ જાતના ફેરફાર કરવામાં આવેલ નથી, તેની મેં ચકાસણી કરી છે. એમાં તમે જોઈ શકો છો, અહીં શાળાનો જાવક નંબર, તારીખ, શાળાનો સિક્કો અને આચાર્યની સહી. તો આ જે છે એક જે છે તમારું લિવિંગ સર્ટિફિકેટનું જે છે એક ડુપ્લિકેટ તરીકે કામ કરે છે. તો જેની પાસે એક જે ઓરિજિનલ સર્ટિફિકેટ નથી અથવા તો ખોવાઈ ગયું છે અથવા તો ફરજિયાત જે એ 1/4/1978 પહેલાંના જે છે એમના માટે ફરજિયાત માગ્યું છે. તો આ ટાઈપનો છે એનો નમૂનો. તો મિત્રો, જો વયપત્રક વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.